દરેક સફળતા પાછળ કોઈ સ્ત્રી જવાબદાર હોય છે, પછી તે પત્ની હોય, બહેન હોય, મિત્ર હોય કે માં. ડીસાના સાગર નામના યુવાનમાં પણ સાગર જેટલી પ્રતિભા છુપાયેલી છે અને આ પ્રતિભા બહાર લાવવામાં તેની માતા મદદરૂપ બની. નાની ઉંમરમાં પતિનો સાથ ગુમાવ્યા બાદ પણ સાગરની માતા ભાવનાબેને સાગરના ઉછેર માટે કોઈ કસર બાકી રાખી નથી અને આજે સાગર સમગ્ર ભારતમાં સ્કેટિંગમાં પ્રથમ ક્રમાંક મેળવીને ન માત્ર તેની માતાનું ગૌરવ વધાર્યું છે, પરંતુ સાથે સાથે ડીસા અને સમગ્ર ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. નામ સાગર જયંતિલાલ પઢિયાર. ડીસાના આ યુવાનની છાતી પર લાગેલા મેડલ તેની સફળતાની ગવાહી આપી રહ્યા છે. નાની ઉંમરમાં પિતાની છત્રછાયા ગુમાવનાર સાગરનું પાલન પોષણ તેની માતાએ કર્યું છે. સાગરની ઉંમર માત્ર બાર વર્ષની હતી અને તેના પિતાનું અવસાન થઈ ગયું હતું. નાની ઉંમરમાં પિતાની છત્રછાયા ગુમાવનાર સાગરના ઉછેર માટે તેની માતા ભાવનાબેન દ્વારા કોઈ જ કસર બાકી રાખવામાં આવી નહીં અને સાગરની સાથે સાથે તેના નાના ભાઈનો પણ ઉછેર કરતી રહી. સાગરને બાળપણથી જ સ્કેટિંગનો શોખ હતો અને ડીસા જેવા નાના શહેરમાં સ્કેટિંગ જેવી અર્બન રમત માટે વિકલ્પો ખૂબ જ ઓછા હોય છે. તેમ છતાં સાગરે આટલી પ્રતિકૂળતા વચ્ચે પણ સ્કેટિંગની રમતમાં પરસેવો પાડ્યો અને તે દરમિયાન તેની સાથે ઢાલની જેમ તેની માતા પણ સતત જોડે ઊભી રહી. જોત જોતામાં સાગર મોટો થયો અને વર્ષ બે હજાર પંદરમાં ડીસા સ્પોર્ટ્સ ક્લબમાં સ્કેટિંગ કોચ તરીકે જોડાયો. અત્યારે સાગર સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં નોકરી કરે છે અને પોતાના પરિવારને આર્થિક મદદરૂપ બની રહ્યો છે. સાગર પરિવારને આર્થિક રીતે મદદરૂપ થવાની સાથે સાથે સ્કેટિંગમાં પણ ખૂબ જ આગળ વધી રહ્યો છે. તાજેતરમાં ગોવા ખાતે Youth Sports Activity of India દ્વારા યોજાયેલી રાષ્ટ્રીય કક્ષાની સ્કેટિંગ ટુર્નામેન્ટમાં ઓપન કેટેગરીમાં ભાગ લીધો હતો અને આ સ્પર્ધામાં પ્રતિભાના ધની સાગરે સમગ્ર ભારતમાં ડંકો વગાડી દીધો છે. આ ટુર્નામેન્ટની ઓપન કેટેગરીમાં ભારતના મોટા મોટા શહેરોમાંથી સત્યાસી જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો, પરંતુ સ્કેટિંગની પોતાનું જનૂન માની રહેલા સાગરે આ તમામ સ્પર્ધકોને પછાડીને પ્રથમ સ્થાન મેળવ્યું છે. નાની ઉંમરમાં પોતાના પિતાની છત્રછાયા ગુમાવ્યા બાદ સાગરે કેટલો સંઘર્ષ કરીને આ સ્થાન હાંસલ કર્યું છે તે BK News Channel સાથેની મુલાકાતમાં જણાવ્યું હતું.
મને બાળપણથી સ્કેટિંગનો શોખ હતો. એમાં હું આઠમા ધોરણમાં સ્ટડી કરતો હતો ત્યારે મારા ફાધરની ડેથ થઈ ગઈ હતી. ત્યારથી લઈને હવે સુધી મને મારા મધરે સાચવ્યો છે અને સાથ સહકાર આપ્યો છે અને બધી રીતે સપોર્ટ મારા મધરે કર્યો છે અને નાના નાની જોડે સપોર્ટિવ બન્યા છે મને. અને બચપનથી મારું એક જ સપનું હતું કે આપણે સ્કેટિંગમાં આગળ જવું છે આપણે, હું અને મારા જે સ્ટુડન્ટ છે એની સાથે. અને મારું સૌથી પહેલું મારું ડ્રીમ હતું કે હું સૌથી પહેલાં હું સ્કેટિંગ કોચ બનું. એમાં સ્કેટિંગ કોચ તરીકે હું ડીસા સ્પોર્ટ્સ ક્લબમાં બે હજાર પંદરમાં હું સ્કેટિંગ કોચ તરીકે હું રહ્યો. ત્યારથી લઈને હવે એટલે till date two thousand fifteen to two thousand twenty five સુધી હું ટીલ ડેટ સુધી હું ડીસા સ્પોર્ટ્સ ક્લબમાં કોચિંગ કરાવું છું છેલ્લા દસ અગિયાર વર્ષથી. એમાં અલગ અલગ ટુર્નામેન્ટો પણ હું મારી જાતે કરું છું. ડીસા સ્પોર્ટ ક્લબમાં હું મારી રીતે નોર્થ ગુજરાતમાં દર વર્ષે હું ટુર્નામેન્ટ કરું છું. છેલ્લા ચાર વર્ષથી હું નોર્થ ગુજરાત ટુર્નામેન્ટ કરું છું. એમાં ત્રણસો ઉપર છોકરાઓ મારી જોડે સ્કેટિંગ શીખે છે. એ પણ છોકરાઓ આગળ જાય છે, છોકરા છોકરીઓ બધા. દર વર્ષે ખેલ મહાકુંભમાં મારા સ્ટુડન્ટો, મારા વિદ્યાર્થીઓ એ આગળ પહોંચે છે, સ્ટેટ સુધી, નેશનલ સુધી જાય છે. અને આ વખત પહેલી જ વખત આપણે છોકરાઓનું એક શું કહેવાય ઈચ્છા હતી અને સામેથી મારે ફોન પણ આવ્યો હતો નેપાળથી કે સાગરભાઈ, તમે કે તમારા સ્ટુડન્ટો સાથે અહીંયા ગોવામાં ટુર્નામેન્ટ માટે આવો. ઓલ ઓવર ઇન્ડિયા, ભારતનો પૂરા ભારત તરફથી બધા છોકરાઓ આવ્યા હતા. એમાં નેપાળથી આવ્યા હતા, તમિલનાડુથી આવ્યા હતા, કેરલાથી આવ્યા હતા, આંધ્રપ્રદેશ, ઉત્તરાખંડ, બધી જગ્યાએ છોકરાઓ આવ્યા હતા. એની અંદર મેં અને મારા સ્ટુડન્ટોએ બધાએ પાર્ટિસિપેટ કર્યો અને હું ઓપન એજ ગ્રુપમાં સ્કેટિંગ કોડમાં ફર્સ્ટ નંબર, આખા ભારતનું નામ રોશન કર્યું, મારા ડીસાનું. અને મારા આ બધું જે મને ટ્રોફી મળી છે, મને મેડલ મળ્યો છે, એ બધું ડેડિકેટ કરું છું મારા મધરને, ભાવનાબેન જયંતિલાલ ભડિયારને. એ મને બચપનથી લઈને હવે સુધી મને સાચવ્યો છે અને મને સપોર્ટિવ રીતે હજી સુધી પણ મને સપોર્ટ કરે છે અને લાઈફ ટાઈમ સપોર્ટ કરે જ છે મને. એટલે હું સૌથી પહેલાં મારા મધરને thank you કહું છું અને હું મારા મધરને એમ પણ કહું છું કે thank you, હવે સુધી તમે મને અહીંયા સુધી લાવ્યો અને મને સ્કેટિંગમાં આપણે ભારતનું નામ રોશન કર્યું, ડીસાનું કર્યું, મારા મધરનું, નાના નાનીનું, ડીસાનું, બનાસકાંઠાનું, ઉત્તર ગુજરાતનું, ગુજરાતનું બધાનું નામ રોશન કર્યું છે. એટલે હું દિલથી આભાર માનું છું મારા મધરને અને આપણે શું કહેવાય જે લોકો મને સપોર્ટ કરીને મને આગળ વધારે છે બધાને.
સ્કેટિંગ જેવી રમત જે આધુનિક રમત કહેવાય છે અને અર્બન રમત કહેવામાં આવે છે.
નાની ઉંમરમાં પતિનો સાથ ગુમાવનાર સાગરની માતા પણ આજે સાગરને મળેલી આ સિદ્ધિને લઈને ખુશ છે. પરંતુ આજે પણ ભાવનાબેન તેમનો ભૂતકાળ ભૂલ્યા નથી. પતિની છત્રછાયા ગુમાવ્યા બાદ સંતાનોનો ઉછેર કરવામાં જરા પણ કચાશ રાખી નથી. ત્યારે આજે તેમના બાળકોએ આ સિદ્ધિ પ્રાપ્ત કરતા ભાવનાબેન પણ ખુશી વ્યક્ત કરી રહ્યા છે. સાથે સાથે નાની ઉંમરમાં વિધવા થતી બહેનોને પણ હિંમત હારવાને બદલે પરિસ્થિતિનો સામનો કરવાની સલાહ આપી રહ્યા છે.
હું નાની ઉંમરમાં મારા બંને બાળકો, એમના જે ફાધર હતા એ નાની ઉંમરમાં આજથી ચૌદ વર્ષ પહેલાં એમને સાયલેન્ટ એટેકથી એ જતા રહેલ છે. નાની ઉંમરમાં મેં મારા છોકરાઓને સારી સારું શિક્ષણ આપ્યું, એમને સારી રીતે એમ મેં ઉછેર્યા. એમના એમાં એમને જેટલા બી ખર્ચા કર્યા હોય એમાં મારા મમ્મી પપ્પાનો મને સપોર્ટ હતો. અને મારા છોકરા નાની ઉંમરમાંથી જ, આ મારો સાગર જે છે એ છેલ્લા દસ વર્ષથી જોબ કરે છે, સાઈડમાં ભણે બી છે અને એ અત્યારે નેશનલનો નેશનલમાં જીતીને આવી ગયો છે ગોવા. મને એ એના ઉપર એટલો ગર્વ છે કે મારા છોકરાઓ મારું નામ રાખ્યું છે. મેં મારા છોકરાઓને સારું શિક્ષણ આપી અને મોટા કર્યા છે.
આજના સમયની અંદર નાની ઉંમરમાં બહેનો વિધવા થઈ જાય છે અને હતાશ થઈ જાય છે, તો શું કહેવા માંગો?
એ નાની ઉંમરની બહેનો જે વિધવા થઈ જાય છે એમને એમની જીગરથી જીવવાનું, એમની હિંમત નહીં હારવાની, છોકરાઓને આગળ છોકરાઓનું ભવિષ્ય બનાવવાનું, છોકરાઓની જિંદગી બનાવવાની. અત્યારે મેં મારા છોકરાઓને મેં મારા પર એટલું સ્ટ્રગલ કરીને છોકરાઓની જિંદગી બનાવી છે તો અત્યારે હું સુખી છું. મારા છોકરા બંને આગળ વધી ગયેલ છે. મારો સાગર નેશનલમાં જીતી ગયો છે ગોવામાં. મારો નાનો બાબો છે એ બેડમિન્ટનનો ચેમ્પિયન છે. મારો સાગર જે છે એ નાની ઉંમરથી જોબ કરી અને અમારું જે નાનો મોટો ખર્ચો એનો હોય એ એની જાતે નીકાળે છે અને પ્લસ મારા મમ્મી પપ્પા બી મને બહુ સપોર્ટ કરી ખર્ચામાં, બીજે છોકરાઓને ભણાવવામાં, બીજામાં બધી રીતે મદદ કરેલી છે મારા મમ્મી પપ્પાએ.
ડીસા જેવા નાના શહેરોમાં તેનો સ્કોપ કેવો છે?
ડીસાના નાના શહેરમાં જ્યારે હું બે હજાર પંદરમાં જ્યારે હું સ્કેટિંગ કોચ તરીકે લાગ્યો ત્યારે એટલું બધું સ્કેટિંગનો ક્રેઝ નહોતો. મેં ધીરે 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 નાની મોટી નાની મોટી ટુર્નામેન્ટો કરવાનું ચાલુ કર્યું. પહેલાં સૌથી પહેલાં મેં ડીસાની બે ત્રણ સ્કૂલોથી ચાલુ કર્યું, ડીસા સ્પોર્ટ ક્લબનું સમર કેમ્પનું ચાલુ કર્યું, પછી ધીરે ધીરે ઉત્તર ગુજરાતનું કર્યું. તે સુધી એટલે ડીસામાં કહેવાય ને તો સ્કેટિંગનું કોઈ નામ જ નહોતું. ધીરે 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 મેં ડીસાના સ્કેટિંગનું નામ છે કે આપણા આજે છેલ્લા આપણા શું કહેવાય, છેલ્લી રમત રમી આપણે આપણે લાસ્ટ આપણે જે મારે બાવીસ જુલાઈ બાવીસ જૂન બે હજાર પચીસ મેં ગોવામાં જે ટુર્નામેન્ટ છોકરા રમીને આવ્યા, એટલે મને એવું લાગ્યું કે છોકરાઓ હવે કે આગળ વધશે, કેમ સ્કેટિંગનો ધીરે ધીરે હવે મેં ક્રેઝ લાવી નાખ્યો છે. છેક ઉત્તર ગુજરાત સુધી મેં સ્કેટિંગનો ક્રેઝ એવો લાવ્યો છે કે હવે છોકરાઓના અમદાવાદથી, મહેસાણાથી સામેથી ફોન આવ્યા કે અમારે પણ હવે આવવું છે, તમારી જોડે જોઈન થવું છે. એટલે ડીસામાં સ્કેટિંગનો ક્રેઝ જ નહોતો. ધીરે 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 મેં કોચિંગ કરાવી. હવે બે હજાર અગિયાર વર્ષમાં મારી જોડે ટોટલ એક હજાર પ્લસ છોકરાઓ સ્કેટિંગ શીખીને ગયા છે અને છોકરાઓ નેશનલ સુધી પણ ગયા છે, નોર્થ ગુજરાત પણ ગયા છે અને ગુજરાતનું પણ ગયા છે. અને બનાસકાંઠાના છેલ્લા આપણે કહેવા જાય જઈએ ને સિત્તેર છોકરા એવા છે, દર વર્ષે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ નંબર લાવે છે, એ મારી જોડે શીખી ગયેલા છે.
ડીસા જેવા નાના શહેરમાં સ્કેટિંગ જેવી રમત ઓછી લોકપ્રિય હોય છે, પરંતુ સાગર જણાવી રહ્યો છે કે દિવસે ને દિવસે આ રમત લોકપ્રિય બની રહી છે.